માંડલના ખંભલાય ધામમાં ન ભૂતો ન ભવિષ્યતિ ધર્મોત્સવનો પ્રારંભ. મહાબુદ્ધિપ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી મહાયજ્ઞમાં એક મુખ્ય, 8 સહાયક અને 131 ભાગ્યશાળી યજમાનોએ લહાવો લીધો. પ્રથમ દિને નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ. 9 બગીઓ, બેન્ડવાજા સહિત નગર આખું હિલોળે ચડ્યું. ભારત વર્ષમાં ચામુંડા માતાજીનું સરળ અને સૌમ્ય સ્વરૂપ શ્રી ખંભલાય માતાજીનું એકમાત્ર મંદિર માંડલમાં આવેલ છે. નગરમાં માતાજીનું મંદિર અને સરોવર મધ્યમાં પ્રાગટ્ય સ્થાનક અને પરિસરમાં 51 શક્તિપીઠના દર્શન પણ થાય છે. સંસ્થાના ટ્રસ્ટી મંડળ દ્વારા કદાચ સતયુગમાં પણ દેવોને દુર્લભ હતું એવો મહાધર્મોત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. તારીખ 16થી લઈ 24 ડિસેમ્બર આ 9 દિવસીય દરમિયાન પ્રાગટ્ય મંદિરના પરિસરમાં શ્રી મહાબુદ્ધિપ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મયજ્ઞનો પ્રારંભ થયો છે. આ મહાયજ્ઞમાં નયનાબેન પિયુષભાઈ રાવલ પરિવાર જેઓ મુખ્ય યજમાન પદે તેમજ 8 અન્ય સહાયક યજમાનો અને 131 જેટલા ભાગ્યશાળી યજમાનો પરિવારોને આ મહાબુદ્ધિપ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મયજ્ઞમાં બેસવાનો લહાવો પ્રાપ્ત થયો છે. ત્યારે આજ રોજ તારીખ 16ને શનિવારે મહાધર્મોત્સવના પ્રારંભ પૂર્વે નગરમાં જ મંદિરેથી ભવ્ય શોભાયાત્રા જે નગરના રાજમાર્ગો પર ફરીને માતાજીના સરોવર પ્રાગટ્ય મધ્યે પહોંચી હતી. આ યાત્રામાં 9 બગીઓ સહિત બેન્ડબાજાઓ અને હજારો યાત્રિકો જોડાયા હતા. નગરમાં આનંદ, ઉલ્લાસ અને ભક્તિસભર વાતાવરણ ખીલી ઉઠ્યું હતું. સંસ્થાની પરંપરા અનુસાર યજ્ઞ મંડપમાં સર્વ યજમાનોનો વિધિવત પ્રવેશ કરાવી પોતાના યજ્ઞકુંડ ઉપર સ્થાન અપાયું હતું. 9 દિવસ દરમિયાન અનેક દેવી દેવતાઓને પ્રસન્ન કરાશે. આ યજ્ઞના મુખ્ય આચાર્ય પદે ડાકોરના વિશારદ જિજ્ઞેશભાઈ જોશી અને તેમની ભૂદેવોની ટીમ અનેક મંત્રોચ્ચાર, શાસ્ત્રોક્ત વિધિઓ અને અરણી મંથન જેવી અગ્નિનારાયણની પ્રાગટ્ય વિધિ સહિત ધાર્મિક પૂજાઓ કરાવવાના છે. અહીં યજ્ઞ દરમિયાન અવનવા આનંદ પ્રફુલ્લિત કરી શકે તેવા ઉત્સવ પણ યોજાવાના છે. આ ઉપરાંત તારીખ 22ના રોજ સુપ્રસિદ્ધ વિશ્વમાં જેમની નામના છે એવા હેમંત ચૌહાણ પણ પોતાના સુરે માતાજીના અદ્ભુત ગરબાઓ, રચનાઓ અને ભજનોના પણ રસ ભક્તજનોને પીરસવાના છે. ત્યારે માંડલ નગરમાં આવો દુર્લભ યજ્ઞમાં દર્શન માટે દેશ દેશાવરથી હજારો ભાઈ ભક્તો પણ પધારવાના છે. અનેક અગ્રણીઓ પણ અહીં 9 દિવસ દરમિયાન પહોંચવાના છે. Munna Vora, India crime coverage news, Viramgam.
અજય.